નમસ્કાર, સમાચારો સાથે હું છું અન્વી. વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર પર નજર કરીએ તો રાજકોટમાં ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય અને રાજવી સમાજ સામેના વિવાદાસ્પદ નિવેદનનો મામલો ગરમાયેલો છે અને ભાજપના નેતા વિવાદ શાંત પાડવા મથી રહ્યા છે, તેવામાં ભાજપના જ એક નેતાના વિવાદાસ્પદ નિવેદનથી મામલો ગરમાયો છે. જૂનાગઢના વિસાવદરમાં ચૂંટણી પ્રચાર દરમિયાન જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલે રજવાડા મામલે વિવાદાસ્પદ નિવેદન કરતા રાજકીય માહોલ ગરમાવી દીધો છે. તો કિરીટ પટેલ દ્વારા વિવાદિત નિવેદન કરવામાં આવ્યું છે.
આપણા વિસાવદર મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન ના પ્રસંગ ઉપસ્થિત આપણે સૌ એકત્ર થયા છીએ. એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટ જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય છે. આપણા વિસાવદર મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન ના પ્રસંગ ઉપસ્થિત આપણે સૌ એકત્ર થયા છીએ. એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટ જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય છે.
હિરેન, એક તરફ રૂપાલાનો જે વિવાદ છે તે હજુ સમ્યો નથી, ત્યારે વધુ એક ભાજપના નેતા દ્વારા વિવાદાસ્પદ નિવેદન આપવામાં આવ્યું છે. શું અપડેટ મળી રહી છે?
કે જુનાગઢમાં આજે વિસાવદર લોકસભા બેઠકના કાર્યાલયનું ઉદ્ઘાટનનો કાર્યક્રમ હતો, તેવામાં જિલ્લા ભાજપ પ્રમુખે રાજા રજવાડાઓ વિશે વધુ એકવાર વિવાદાસ્પદ નિવેદન કરતા રાજકીય માહોલ છે તે ગરમાયો છે. એક તરફ જે રૂપાલાએ નિવેદન કર્યું છે તેને લઈ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ છે અને આ રોષને શાંત પાડવા ભાજપ દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તેવામાં ભાજપ દ્વારા, ભાજપના નેતા દ્વારા વધુ એકવાર વિવાદાસ્પદ નિવેદન કરવામાં આવતા જે રાજકીય માહોલ છે તે હાલ ગરમાયો છે. જી
હિરેન, એક તરફ શિસ્તબદ્ધ પાર્ટી ગણાય છે ભાજપ, એવું કહેવાય છે કે ભાજપ છે શિસ્તબદ્ધ પાર્ટી છે, પરંતુ તેમના જ નેતાઓ છે એક બાદ એક વિવાદાસ્પદ નિવેદનો કરી રહ્યા છે. જુનાગઢમાં હાલ રાજકારણ શું આ મુદ્દાથી ગરમાયેલું જોવા મળી રહ્યું છે?
જી, ચોક્કસ જણાવી દઉં કે મતદારોને રીઝવવા માટે રાજકીય નેતાઓ છે તે એક બાદ એક વિવાદાસ્પદ નિવેદનો કરતા હોય છે અને ભાજપ છે તે શિસ્તબદ્ધ પાર્ટી ગણાય છે, પરંતુ ભાજપના જ નેતાઓના વાણી વિલાસથી લોકો છે તે આશ્ચર્યચકિત થઈ ગયા છે અને આ મુદ્દે વિવાદ છે તે વધુ વકરે તેવી પણ હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. જી
બિલકુલ, બીજું એક વિવાદાસ્પદ નિવેદન, એક તરફ રૂપાલા દ્વારા જે વિવાદાસ્પદ ટિપ્પણી કરવામાં આવી હતી, ક્ષત્રિય સમાજમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે, જેની અસર લોકસભાની ચૂંટણીમાં થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ત્યારે બીજું એક વિવાદાસ્પદ નિવેદન, શું લાગી રહ્યું છે કે આ નિવેદનના કારણે ભાજપને ભારે પડી શકે ખરું?
જી ચોક્કસ, આ જે નિવેદન કરવામાં આવ્યું છે તેને લઈ ક્ષત્રિય સમાજમાં હાલ ગણગણાટ તો ચાલી જ રહ્યો છે. એક તરફ છે ક્ષત્રિયોમાં રોષ છે અને રોષમાં આ નિવેદન છે તે વધુ આગ ફેલાવે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. ક્ષત્રિય સમાજમાં આ મુદ્દો છે તે હાલ ચર્ચાનો વિષય બન્યો છે. જી.
જી હિરેન, આભાર જોડવા માટે, માહિતી આપવા માટે. તો એક તરફ રૂપાલાનો વિવાદ તો ચાલી જ રહ્યો છે, ક્ષત્રિય સમાજમાં રોષ ભારોભાર તેને લઈને જોવા મળી રહ્યું છે. ભાજપના નેતાઓ છે ક્ષત્રિય સમાજનો રોષ ખાળવાની કોશિશ કરી રહ્યા છે, પરંતુ તેની વચ્ચે ભાજપના એક નેતા દ્વારા વિવાદાસ્પદ નિવેદન કરવામાં આવ્યું છે અને તે નિવેદનના કારણે આ જે વિવાદ ચાલી રહ્યો છે, જે આગ ચાલી રહી છે આ વિવાદાસ્પદ નિવેદનની રૂપાલાના, તેમાં ઘી હોમવાનું કામ કરે તો નવાઈ નહીં, જેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. વધુ એક વખત સાંભળીશું કે ભાજપના નેતા દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું.
આપણા વિસાવદર મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન ના પ્રસંગ ઉપસ્થિત આપણે સૌ એકત્ર થયા છીએ. એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટ જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય છે.